મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાની અધ્યક્ષતામાં આઈટીઆઈ, શ્રમ અને રોજગાર વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ જિલ્લાઓની એકસો જેટલી આઈટીઆઈના અપગ્રેડેશન માટે પ્રત્યેક આઈટીઆઈને સાઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. રાજકોટ, તારીખ તેર ડિસેમ્બર. શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને વિંછિયા તાલુકાના અમરાપુર ખાતે આઈટીઆઈ, શ્રમ અને રોજગાર વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સમગ્ર તાલુકામાં થઈ રહેલી કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ બેઠકમાં ઇન્ડસ્ટ્રીઝને જરૂરિયાત મુજબનો મેનપાવર તૈયાર કરીને તેના આધારે નવા સત્રથી ટ્રેડ શરૂ કરવા, હેન્ડીક્રાફ્ટ, પટારા ઉદ્યોગ, પારાવર્કનો ગૃહ ઉદ્યોગ, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા બહેનો અને યુવાનોને રોજગારી પૂરી પાડવા, તેમને અનસ્કિલમાંથી સેમી સ્કિલ અને સ્કિલ્ડ પર્સન બનાવવા માટે વિવિધ સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા અંગે ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. આઈટીઆઈના નાયબ નિયામક શ્રી કૌશિક કંજરિયા અને કેબી પટેલે જણાવ્યું હતું કે વર્તમાન સમયની માંગ અનુસાર આઈટીઆઈ દ્વારા Internet of Things, health care, solar technician, wind power technician, fiber to home technician, robotics, logistics assistant, semiconductor જેવા ન્યૂ એજ કોર્સ લાંબા ગાળા કે ટૂંકા ગાળાના કોર્સ તરીકે શરૂ કરવા વિચારણા ચાલી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ જિલ્લાઓની એકસો જેટલી આઈટીઆઈના અપગ્રેડેશન માટે પ્રત્યેક આઈટીઆઈને સાઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે.